મારું નામ આરીફભાઈ ગોણિયા, મારું પદ છે હાઉસિંગ બોર્ડ અન્યાય નિવારણ કમિટીનો કન્વીનર. સરકાર દ્વારા, વહીવટીતંત્ર દ્વારા અને ખાસ કરીને રાજકોટ મહાનગરપાલિકાના કમિશનર દ્વારા જે અભિગમ અપનાવ્યો છે એ અમાનવીય અને ક્રૂર અભિગમ છે. અહીંયા આ રાજકોટ શહેરી ગરીબ આવાસ યોજનાના ક્વાર્ટર ધારકોને બરોબર કોઈ પણ જાણકારી વગર અગાઉ નોટિસ આપેલી હતી. આ નળ કનેક્શન અને લાઇટ કનેક્શન કાપ્યા ત્યારે કોઈ જાતની જાણકારી વગર નળ અને લાઇટ કનેક્શન કાપી નાખેલા છે અને ટોયલેટની કે પીવાના પાણીની પણ વ્યવસ્થા કરેલી નથી અને જેના કારણે લોકોની હાલત ખૂબ જ કફોડી બની ગઈ છે. અને ડિમોલેશન, ઇમરજન્સી ડિમોલેશન કરવાનું કહે છે તો એ પણ એની વાત ગેરવાજબી છે. ડિમોલેશન કરવામાં આવે એના સામે કાંઈ વાંધો નથી, પણ પણ એના માટે યોગ્ય સમય આપવો જોઈએ. અને અહીંના જે શેરી ગરીબ આવાસ યોજનાના લોકો છે એને રહેવાની વૈકલ્પિક વ્યવસ્થા કરવી જોઈએ. અને જો સરકાર, જો તંત્ર દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં ન આવે તો આ બધા જ લોકોને જેટલા સમય માટે નવું, જેટલા સમય બાદ નવું ક્વાર્ટર આપવામાં આવે ત્યાં સુધીનું ભાડું આપવું જોઈએ. અને આ વિસ્તાર આ વિસ્તારના આ ગરીબ આવાસ યોજનાના તમામ ક્વાર્ટર ધારકોને નવું ક્વાર્ટર મળવું જોઈએ એવી અમારી ડિમાન્ડ છે. જેનો જેનો દસ્તાવેજ બની ગયો છે એને અને જેનો દસ્તાવેજ નથી બન્યો એવા બધા જ લોકોને ક્વાર્ટર મળવું જોઈએ. અહીંયા પચીસોથી ત્રણ હજાર માણસ વસવાટ કરે છે અને છસો ને છોતેર જેટલા ક્વાર્ટર છે. અગાઉ નોટિસ આપવામાં આવેલી હતી બે હજાર સોળમાં અને અહીંના લોકો સિત્તેર ટકા લોકોએ રિનોવેશન કરેલું છે, જે કમિશનર માન્ય રાખતા નથી. એમ કહે છે કે એ પણ નબળા જ ક્વાર્ટર છે. સિત્તેર ટકા ક્વાર્ટરનું રિનોવેશન થઈ ગયેલું છે, માત્ર ત્રીસ ટકા ક્વાર્ટરનું રિનોવેશન બાકી છે. આ ક્વાર્ટર લગભગ ચાલીસ વર્ષ થયા છે.
મારું નામ સંકેતભાઈ છે. હું ગુજરાત હાઉસિંગ બોર્ડમાં રહું છું. જે આજથી અમને મ્યુનિસિપાલિટી કોર્પોરેશને ઓફિસેથી અમને જે બે વર્ષ પહેલાં જે નોટિસ મળેલી હતી, જેથી કરીને એ લોકોએ એમ નોટિસ મોકલાવી હતી કે તમે આ લોકોનું જે બિલ્ડિંગો છે જે ભયજનક છે તેનું રિનોવેશન કરાવો, જેથી કરીને અમારી પબ્લિકે સિત્તેરથી પિચોતેર ટકા રિનોવેશન કરાવેલું છે. જેથી કરીને આ સરકારે પાછી અમને નોટિસ ફટકારી છે કે જે રિનોવેશન તમારું થઈ ગયેલું છે એ કોઈ કારણનું બતાવતું નથી, જે હજી ભયજનક લાગે છે, જેથી કરીને તમે મકાન ખાલી કરી શકો. અમારે જોઈ છે, અમને એટલો ન્યાય મળવો જોઈએ કે અમને કાં તો સામે બીજા મકાનની પ્રોસેસ થવી જોઈએ અને કાં તો જે અમારે આ મકાન પડે છે એની અમને જ્યાં સુધી ન બને ત્યાં સુધી અમને ભાડા કરાર મળવો જોઈએ. રજૂઆત અમે કાલ અમે કાલ અમે પોલીસ કમિ મ્યુનિસિપાલિટી કોર્પોરેશન કમિશનર કચેરીએ ગયા હતા, ડેપ્યુટી મેયરે પણ ગયા હતા, જેથી કરીને અમે ત્યાં ગયા, અમને કોઈ પણ જાતનો કાંઈ જવાબ મળ્યો નથી. ત્યાંથી ત્યાંથી અમને ધક્કા મારીને બહાર કાઢી લે છે કે એવું કીધેલું છે કે તમે કોઈ પણ કરશો તો કોઈ વસ્તુ કાંઈ થવાની છે નહીં, જેથી કરીને તમારે જે પણ કાંઈ પગલાં લેવા હોય એ તમે પોતે લઈ શકો છો. અમારી માંગણી એટલી જ છે કે અમને રિનોવેશન કરવાનો ટાઈમ મળે, કે જેથી કરીને અમે આ જે રોજનું કમાઈને રોજનું ખાઈ છીએ, જેથી કરીને કે અમને રિનોવેશન કરવાનો ટાઈમ મળી શકે. અમે એમ નથી કહેતા સરકારને કે તમે અમે મકાન ખાલી નહીં કરી, અમે એમ કહી છીએ કે અમને રિનોવેશન કરવાનો ટાઈમ મળી શકે. બીજા નંબરમાં કાલ સવારે પચીસથી છવ્વીસ કલાક અત્યાર સુધીમાં થઈ ગઈ છે, જે મ્યુનિસિપાલિટી કોર્પોરેશનવાળા, પીજીવીસીએલ વાળા જે આવીને અમારા લાઇટ કાપી ગયા છે, અમારું પાણીની નળ કનેક્શન કાપી ગયા છે. આજ હું તમને એટલું જ કહેવા માંગુ છું કે અડતાલીસ કલાકની અંદર અમને મુદત આપી છે કે જેથી કરીને અમને આ જે પાણીને લાઇટ વગર કોઈ માણસ ન રહી શકે. આ તેતાલીસ ચુમ્માલીસ ડિગ્રીની અંદર જો કોઈ રહી શકે નથી, બરાબર, તો તમારે એસીમાં જે બેસીને કામ કરવાના છે એ અહીંયા આવો તો તમને ખબર પડે કે પબ્લિક કેટલી હેરાન થાય છે.
મનીષા વાળા, રાજકોટ શહેર મહિલા પૂર્વ પ્રમુખ. અત્યારે જે આ હાઉસિંગના ક્વાર્ટરનો જે આ બનાવ બનેલો છે કે ચાલીસ વર્ષ જૂના છે, બે હજાર સોળમાં નોટિસ આપેલી હતી, તો અત્યારે તંત્ર શું કામે જાગ્યું? જ્યારે આ જર્જરિત છે તમે પાડો એનાથી પબ્લિકને કોઈ વાંધો નથી. તો જો બે હજાર સોળમાં જ્યારે તમે એમને નોટિસ આપેલી હતી તો પહેલાં સાતસો જેટલા અંદાજે ક્વાર્ટર છે, સાડા ત્રણ ચાર હજાર ઉપર આમાં પબ્લિક રહે છે. તો પહેલાં તમે એના રહેવા માટેની સગવડતા કરી દો, એમના ભાડાની સગવડતા કરી દો, પછી તમે પાડી અને જે તમારે કરવું હોય એ છૂટથી છે. પણ અત્યારે જો આટલી લોકો જ્યારે રોડ ઉપર આવી જાય ને અચાનક ત્યારે તમે આ કરતા હોય તો આ લોકોના જવાબદાર કોણ? તમે જ્યારે તંત્ર જાગે ત્યારે જ્યારે પબ્લિક પાસે આવી જાય છે અને જ્યારે પબ્લિકને નીકળી જાય છે, તો જ્યારે પહેલાં કોઈ પણ વસ્તુ ત્યારે તમે કરો ત્યારે તમારે આયોજનથી કરો, આયોજનથી પબ્લિકને ન્યાય અપાવી અને તમે આ કરો. અત્યારે તમે જ્યારે આવડી બધી પબ્લિક છે આ શું રોડ ઉપર રહેશે? તમે ક્વાર્ટરનું કરી નાખશો તો જાશે ક્યાં? એના ભાડા કોણ ભરશે? એટલે આ બધું ધ્યાનમાં રાખી અને જો બધા લોકોની માંગ એવી છે, આમાં ઘણાને અત્યારે એકસો આઠ બોલાવવામાં આવી છે, અચાનક ઘણાને દાખલ કરવા પડે આવી પરિસ્થિતિ અત્યારે અચાનક ઊભી થઈ છે. તો કમિશનર સાહેબને પણ અમારી એટલી વિનંતી છે કે કમિશનર સાહેબ પાસે અમે આવવા તૈયાર છીએ, બેસવા તૈયાર છીએ કે આનો ન્યાય નહીં મળે તો અમારે આનું આંદોલન પણ કરવું પડે એવી પરિસ્થિતિ અત્યારે અમારી. વીજળી કાપી લીધી છે, નળ કનેક્શન કાપી લીધું છે અને હવે સીધું જ આ વસ્તુ અત્યારે ક્વાર્ટર પાડવાની આવી બધી વાતો કરે છે. પહેલા જે આ લોકો છે સાડા ચાર પાંચ હજાર લોકોની રહેવાની પહેલા સગવડતા કરી દો, પછી તમે પાડો, અમને કોઈ વાંધો જ નથી. પણ પહેલા આ લોકોની રહેવાની સગવડતા કરવી જોશે, નહીતર અમે આંદોલન કરશી.